આજરોજ સરયુનગર પ્રાથમિક શાળામાં વીડી, સરયુનગર અને ગંગાનગર ગ્રામ પંચાયત સરપંચ શ્રી હસમુખભાઈ ધર્માણી દ્વારા ધ્વજવંદન કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી. આ ગ્રામ પંચાયતમાં સરયુનગર પ્રાથમિક શાળા ખાતે 79મો સ્વતંત્ર દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરપંચ શ્રી હસમુખભાઈ ધર્માણી, ડેપ્યુટી સરપંચ શ્રી શામળાજી માળી, પંચાયત સદસ્ય શ્રી શંકરલાલ માળી, શ્રી ચેનજીજી વાઘેલા, શ્રી મેરુભાઈ નટ, શ્રી સુરેશભાઈ પઢિયાર, મહંત શ્રી અમરપુરીજી, શ્રી કાદરભાઈ વકીલ, શ્રી અમિતભાઈ માળી, શ્રી અમરાજી માળી, શ્રી નારણાજી માળી, શ્રી જયંતિભાઈ માળી, આચાર્ય શ્રી નટુભાઈ, સ્કૂલના શિક્ષકો, બાળકો, વાલીઓ તથા ગ્રામજનોની હાજરીમાં ધ્વજ સરપંચ શ્રી હસમુખભાઈ ધર્માણી દ્વારા લહેરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્કૂલના બાળકોને ચોકલેટ, કેળા, ફેણી, રમતગમતના સાધનોની કીટ, નોટબુક વિતરણ કરવામાં આવ્યું. આભાર વિધિ કાદરભાઈ વકીલ દ્વારા કરવામાં આવી. અહેવાલ હસમુખ ધર્માણી, ડીસા.